આજે વીસ જુલાઈ બે હજાર ચોવીસ શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની ચતુર્દશી તિથિ છે, જે સાંજના છ વાગ્યા સુધી છે. ત્યાર પછી પૂર્ણિમાની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વાષાઢા નક્ષત્રમાં રહેવાના છે. આજે વૈદ્યુતિ યોગ છે અને વિષ્ટિ અને વણિજ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા ધનુ રાશિમાં રહેવાના છે. આજે ચંદ્ર પૂર્ણિમા વ્રત છે. કોકિલા વ્રતનો પ્રારંભ છે. ઓડિશામાં શિવશયની ચતુર્દશી મનાવવામાં આવે છે. આખો દિવસ રવિયોગ છે અને રાત્રિના આઠ વાગ્યાને ચાલીસ મિનિટે મંગળ ગ્રહ વૃષભ રાશિમાં અને બુધ ગ્રહ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્ત પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના નવ વાગ્યાથી સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળ પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. જો યાત્રાની આવશ્યકતા હોય તો શનિવારે તલ અથવા અડદનું સેવન કરીને યાત્રા કરી શકાય છે. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વાષાઢા નક્ષત્રમાં રહેવાના છે, જે નક્ષત્રનો સ્વામી ગ્રહ શુક્ર હોય છે અને શુક્ર ગ્રહ એ ગુરુ ગ્રહ પછીનો સૌથી વધુ શુભ ફળ આપનારો ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિની વ્યક્તિ માટે ખૂબ જ સારો જઈ શકે છે. માત્ર શુક્ર ગ્રહના શત્રુ ગ્રહ સૂર્ય ગ્રહની રાશિ સિંહ રાશિની વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.